ભરતભાઈ.
કેમ છો દિલીપભાઈ? કેમ છો, મજામાં?
મજામાં?
છે દિલીપભાઈ.
બે તારીખે ફ્લાઇટ હતી ને ભરતભાઈ તમારી?
હા.
બે તારીખે ફ્લાઇટ હતી ભરતભાઈ. અ બે તારીખે તમે, તેજસભાઈ ને વિનુભાઈ ત્રણ જણા હતા.
હા.
પછી વસ્તુ એ કે ક્યારે પહોંચ્યા? ક્યાંની હતી? દુબઈની?
હા, વાયા એથોપિયા હતી. હવે યાનો યાનું ટાઈમ બધું ડિફરન્ટ.
ઇથોપિયા વાળી હતી?
હા, ઇથોપિયા વાળી. એક કિલો લગે પિસ્તાલીસ, સાત કિલો હેન્ડબેગ.
બરાબર. સરસ. પહોંચ્યા ક્યારે?
હા, પહોંચ્યા તો અમે છવ્વીસ તારીખના જ, ના, બે તારીખના.
બે તારીખે પહોંચી ગયા હતા ને?
ચાર તારીખ. હા.
હવે સરસ, સારું લ્યો. કયા સિટીમાં છો ભરતભાઈ?
તેલવીમાં છે, બેસ્ટ સિટી છે દિલ્હી જેવું.
કયું?
તેલવી.
તેલ અવીવમાં જ છો? વાહ, સરસ યાર.
હા, પ્રોપર તેલવીમાં.
તેલ અવીવ તો યાર જબરું સિટી, સારું સિટી, દરિયા કિનારાનું સિટી. પછી કેટલા કોણ કોણ ભેળા, કોઈ કોઈ ભેળા છે તમારી ભેગું, તેજસભાઈ કે વિનુભાઈ કે?
કંપની બહુ. તેજસભાઈ, વિનુભાઈ, બસ પાંચ મિનિટનો જ રસ્તો છે, બાજુમાં છે. હું બીજું છે જે એજન્ટ દ્વારા આવ્યા, બધા ગુજરાતી જ છે, ચારે ચાર ગુજરાતી અત્યારે છે.
હા, એટલે ટૂંકમાં બાજુમાં રહી રહે છે, ભેળા નથી રહેતા એમ ને? તમારી
નથી રહેતા, એમાં એવું આપડા જે કંપનીના જે ઓનર હોય ને, લેવા આવ્યા ત્યારે એ ને ગાડીમાં હંભાઈ એમ નતા, એટલે અલગ અલગ કરી નાખ્યા, એટલે અલગ થઈ ગયા.
હા, એ તો પછી કંપની છે, કઈ કઈક અલગ અલગ કોઈ કંપની હોય બીજા નંબરમાં, એને કઈ કંપનીને કઈ જગ્યાએ જરૂરિયાત છે માણસની, એ રીતે ભરતભાઈ સેટ કરતા હોય. પણ સારું છે, બાકી રેવાનું આ તે કામ કરવામાં બધે કમ્પ્લીટ ને?
એક નંબર કમ્પ્લીટ દિલીપભાઈ, પણ આજે ડ્યુટી આજ ચાર પાંચ દિવસમાં.
રાજી થયા ને, સંતોષ થયા ને?
એક નંબર.
<laughs>
હજી બે બે ત્રણ કોન્ટેક્ટ નંબર આપ્યા એને, હજી ઓલી પ્રોસિજર હાલે છે પીસીસી ની નાન તે, મેં કીધું કરાવીને તમે દઈ આવો, મારે બનાવી છે.
ભલે ભલે, સારું, કેજો અમારે યોગ્ય જે કઈ કામ હોય કેજો. બાકી
તમે કીધું તમે કીધું જ
બાકી અમારે યોગ્ય કઈ કામ કઈ હોય તો કયો.
ના ના દિલીપભાઈ, તમારો આભાર અને સારામાં સારું છે, કોઈ કોઈ જાતની પ્રોબ્લેમ નથી, રહેવાથી માંડી બધી.
સરસ ભાઈ, મારી તો સફળતા જે છે, તમે અ આપણી પાસે આવ્યા આશા લઈને અને કંપની આપણને સપોર્ટ આપ્યો અને તમે ત્યાં પહોંચી ગયા, બરાબર. સારી રીતે રહ્યો, સારી રીતે કમાઓ, મને અને પરિવારને સારા સમાચાર આપો, ખૂબ કમાઓ, આરોગ્ય સાચવો અને પરિવારને ખૂબ પૈસા આપો, બરાબર. એ તમારી સફળતા, એ મારી સફળતા.
અને બોસ હોય ઇમિડિયેટલી આપણે ગમે ત્યારે કોલ કરીએ ને એટલે આપણી પ્રોબ્લેમ સોલ્વ કરી જ જાય દિલીપભાઈ, પૈસાથી માંડી કોઈ પણ પ્રોબ્લેમ હોય.
સરસ સરસ, સારું સારું. બાકી કયો અમારે યોગ્ય બાકી બાકી જો બસ ખુશખુશાલ છો અને સારી રીતે રહ્યો છો એટલે બસ ભયો ભયો.
ના ના, ફર્સ્ટ ક્લાસ છે દિલીપભાઈ. અત્યારે હું નીચે જાઉં તો નેટવર્ક નથી આવતું, એટલે બંકર નથી કહેવાતા ચાર પાંચ.
ના ના, પછી નિરાંતે વાત કરશું. હવે આપણે ક્યાં સમયની, દિવસના ક્યાં દુકાળ છે, અઢળક દિવસો છે, ગમે ત્યારે વાતચીત કરશું. આ તો શુક્રવાર હતો, હું કહું તમે બધા ફ્રી થઈ ગયા હશો એટલે હાલો ભરતભાઈ હારે વાતચીત કરી લઉં.
હા, જો આ ફ્રીજ એમને મૂકી જાય છે એ લોકો જે હાલતી પડ્યા હોય છે સાઈડ,
ફ્રીજ આપ્યા છે ને, રસોડાનો સામાન ને બધું.
તો કોઈ જાતની પ્રોબ્લેમ નથી દિલીપભાઈ.
સરસ ભરતભાઈ, મળીએ છીએ. કેજો અમારી યોગ્ય કઈ કામકાજ હોય તો ભાઈ હો. ઓકે ભાઈ, મળીએ. હાલો ભરતભાઈ, ધ્યાન રાખજો, તબિયત સાચવજો, નિર્વ્યસની રહેજો, ખૂબ પૈસા કમાજો, પૈસા સાચવજો અને પરિવારને દેજો.
હા હા.
ઓકે ભાઈ.